આજે નવસારી માટે ખૂબ આનંદનો વિષય છે. સાથે સાથે નવસારીની પબ્લિક એટલા માટે ખુશ છે કે ઘણા વખતથી મહાનગરપાલિકા આજે આવશે, કાલે આવશે એ આતુરતા હતી, એ આતુરતાનો અંત આવી ગયો છે. નવસારી મહાનગરપાલિકા બનવાથી અમને જે ફાયદા થવાના છે રિયલ એસ્ટેટમાં, એ ફાયદાઓની તમને ઝલક આપી દઉં કે નવસારીમાં જે ભૌગોલિક પરિસ્થિતિ છે, જે ટીપી છે, એ ટીપીઓના રસ્તાઓ છે, એ રસ્તાઓનો સો ટકા ખૂબ ટૂંક સમયમાં એ ઓપન કરવામાં આવશે, કારણ કે જે કમિશનર સાહેબ આવશે એ કમિશનર સાહેબ માટે પોતાની પાસે વ્હાઇટ પાવર છે. શહેરની ભૌગોલિક પરિસ્થિતિ બદલવા માટે કમિશનરની ખૂબ જરૂર હતી, એ આજે અહીંથી કમી પૂરી થશે. સાથે સાથે સુરત અને નવસારી વચ્ચેનું ડિસ્ટન્સ ઓછું હોવાથી નવસારીની સુરતની વચ્ચે જે કંઈ ભૌગોલિક પરિસ્થિતિ બદલાવી જોઈએ એ આજ સુધી બદલાઈ નહીં હતી, પરંતુ નવસારી અને સુરત એનું પરું હોવાથી સુરતમાં જે મોંઘવારી છે, સુરતમાં જે મકાનો મોંઘા છે, એ મકાનો નવસારીમાં લોકો લેવા આવશે. નવસારીથી જે સ્થળાંતર કરીને સુરત મુંબઈમાં લોકો જતા રહેતા હતા, અમદાવાદમાં, એ લોકો હવે અટકશે. નવસારીમાં સેન્ટ્રલ લેવલની જે ગ્રાન્ટો છે એ ગ્રાન્ટો નવસારીને કોર્પોરેશન બનવાથી લાભ મળશે. મોટી મોટી કંપનીઓનું ઇન્વેસ્ટમેન્ટ વધશે. મોટી મોટી કંપનીઓ અહીં રડારમાં નવસારી આવશે એટલે ભવિષ્ય નવસારીનું સારું છે એ ચોક્કસપણે હું કહીશ. સાથે સાથે મારે આજે એક વસ્તુ એ કહેવાની છે કે નવસારી એ માટે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આપણા સાંસદ શ્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા સી આર પાટીલ સાહેબ, આપણા ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ અને આરસી પટેલ સાહેબ જે જલાલપુરના ધારાસભ્ય છે અને ગણદેવીના નરેશભાઈ પટેલ સાહેબ, આખા જિલ્લાની રાજકીય જે હોદ્દેદારો હતો તે અને ક્રેડાઈ નવસારી અને ચેમ્બર ઓફ કોમર્સ નવસારીના બધાના અથાગ પ્રયત્નોથી આજે નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો મળી ગયો છે, નોટિફિકેશન આવી ગયું છે. આ બધાનો અહીંથી હું ક્રેડાઈ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. ભવિષ્યમાં પણ આ રીતે સાથ સહકાર આપતા હશો એવી આશા સાથે આભાર.